મોરબીના વાંકાનેર નજીક ઝડપાયેલા નકલી ટોલનાકા મુદ્દે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કડક કાર્યવાહીના સંકેત આપ્યા છે. ગાંધીનગરમાં પત્રકારો સાથેની વાતચીત દરમિયાન ઋષિકેશ પટેલે કહ્યું કે જે લોકોએ નકલી ટોલનાકું ઊભું કરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું હશે તે લોકોને બક્ષવામાં નહીં આવે. આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરાશે.
એક મહિના જેટલો સમય થયો છે, તપાસ એમાં પણ ચાલુ છે અને જે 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 પણ તપાસના અંતે આવશે, સરકાર દરેકે દરેક, દાખલા તરીકે જેટકોનો વિષય હતો, તાત્કાલિક તાત્કાલિક માહિતી મળતા અને જેની બેદરકારી હતી એને પણ આપણે સસ્પેન્ડ કર્યા છે. એટલે ટોલ નાકાનો જે વિષય છે, ટોલ નાકામાં પણ સમયે આપણે એનો નિર્ણય અથવા તો એના જે પગલાં લેવાના છે સરકાર લેવા માટે બિલકુલ કટિબદ્ધ છે. કોઈને છોડવાના મતમાં ક્યારેય સરકાર રહી નથી. પ્રજાહિતના અથવા તો સરકારની તિજોરીને નુકસાન થાય એવું કૃત્ય જ્યારે પણ થયું છે એટલે ગુજરાત સરકારે એની સામે પગલાં લીધા જ છે.